હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. સ્વાગત કરું છું મારી ચેનલ RD VLOGSની અંદર. તો તમે થંબનેલ જોઈ છે કે આજે આપણે જઈ રહ્યા છીએ ફરવા માટે, જે કચ્છ મોગલધામ આવેલું છે Kabrau, ત્યાં અને એક આપણે જેસલ તોરલની સમાધિ આવેલી છે અંજાર, ત્યાં બંને જગ્યાએ આપણે જઈ રહ્યા છીએ ફરવા માટે. આપણી ફૂલ ફેમિલી છે, આપણી ફ્રેન્ડ લોકો બધા છે અને એવી રીતે આપણે બધા લોકો જઈ રહ્યા છીએ બોલેરો બંધીને ફરવા માટે કચ્છ. આપણે 2 દિવસનો કુલ પ્રવાસ આપણે જઈ રહ્યા છીએ. આ વિડીયો આપણને જો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે જો તમે જોઈ શકો છો કે આપણા મિત્રો બધા જો અત્યારે જે આવવાના છે તે બધા તૈયાર થાય છે. જો તો ચાલો આપણે પણ તૈયાર થઈ ગયા, એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. આપણું ઠેલો બેગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે પેકિંગ ને. ખાસ વાત કે આપણે ઓલું જે માઇક, આપણે જે માઇક મંગાવ્યું હતું તેની ટેસ્ટિંગ કરવાની છે આપણે સવારે, કેમ કે ત્યાં આપણે પબ્લિક બહુ હોય છે એટલે આપણે ત્યાં આપણે એનો ઉપયોગ કરીશું, જેથી કે આ તમને વોઇસ ક્લિયર મળે અને અમને પણ વાત કરવાની તમારી સાથે મજા આવે. તો ચાલો હવે આપણે સીધા બોલેરોની વાટ જોવાની છે. બોલેરો આવે એટલે સીધા બધા લોકો ભેગા થઈ જાય ને પછી આપણે જઈએ કચ્છ તરફ રવાનામાં. તો આ વિડીયો તમને જો સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો સીધા બોલેરો આવે ત્યારે આપણે સીધા મળીશું.
મિત્રો, આપણે આવી ગયા હતા. જો આપણે દોસ્તારનો બોલેરો હતો તો એ કે હાલો તાલપત્રી બાંધવાની, તો અમે તાલપત્રી બાંધી દીધી છે જો હવે. અને અંદર ગાદલા બાદલા આપણે નાખી દીધા, કમ્પ્લીટ કરી નાખ્યું ગાડી કમ્પ્લીટ. અને ગાડી લઈને સીધા હાલો અહીંયા આવે ને આપણે બધા પણ થઈ જઈએ કમ્પ્લીટ.
મિત્રો, જો આપણે ગાડી આવી ગઈ છે ને હવે જો આપણે રવિભાઈ આપણા ભેગા જ છે ને હવે આપણે ચલો જઈએ છીએ કચ્છ તરફ સીધા રવાના. ને હજી જેતપુરથી આપણે થોડાક લોકો આવવાના છે, પછી એકદમ નોન સ્ટોપ ગાડી જવા દઈએ. જો જોઈ શકો છો આપણા ડ્રાઈવર આપણે સુનિલભાઈ પરમાર, હા એન્ટ્રી જોઈ શકો છો એની. અને જો આપણા ગાડીમાં બધા ચડી રહ્યા છે. માવો માંગે તો ચાલો
कौन है ये लोग? कहां से आते हैं ये?
સીધી આપણે ગાડીને પેલા કરી દઈએ રવાના રોડ તરફ.
તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે તો કચ્છ જવા માટે. જો આપણી ગાડી લઈને એકદમ નીકળી ચુક્યા છે. હવે સીધા આપણે જેતપુર જે લોકો ઊભા છે તેને પિકઅપ કરી લઈને એને લઈને પછી નીકળી જઈએ સીધા કચ્છ તરફ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો જરા પણ સારો લાગે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. તો ચાલો હવે આપણે સીધા જવા દઈએ ગાડીને જેતપુર. ફાઇનલી મિત્રો, જો આપણે બધા લોકોને લઈને નીકળી તો ગયા હતા અને આપણે ગાડીમાં ફાસ્ટેગ નહોતું, એટલે પેલા જો આપણે જે પહેલું જ ટોલ નાકું આવે જેતપુર પછીનું પીઠડિયા ટોલ નાકું, ત્યાં આપણે ફાસ્ટેગ નખાવવા માટે ગાડી એકદમ રોકી દીધી. જો હાઈવે પર અહીંયા આપણે ફાસ્ટેગ એકદમ કમ્પ્લીટ કરાવી લઈએ અને પછી અહીંથી આપણે નીકળી જઈએ સીધા, એટલે કે આપણને ક્યાંય પણ ટોલ ટેક્સમાં આપણને પ્રોબ્લેમ ના આવે ફાસ્ટેગ હોય એટલે. જો જોઈ શકો છો આપણે ને આપણો ફ્રેન્ડ ને બધા છે, એટલે કે ફાસ્ટેગ બાસ્ટેગ કરાવીને પછી આરામથી નીકળી જાય, એટલે આપણને ક્યાંય ફાસ્ટેગનો ઉપાધિ ના રહે ને કેશ આપણે દેવું ના પડે. તો ચાલો હવે આપણે સીધા નીકળીએ છીએ અહીંથી આપણે કચ્છ તરફ જવા માટે.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે કબરાઉ ધામની અંદર. અને અહીંયા જો 5:30, 6 જેવો ટાઈમ થઈ ગયો છે પહોંચવાની અંદર. આપણે ઘણો બધો સમય લાગી ગયો છે કે આપણે ગાડી ઘણા ઠેકાણે બ્રેક કરતા આવતા હતા, એટલે થોડીક આપણે વાર લાગી ગઈ ને અત્યારે ફાઇનલી આપણે 6 વાગ્યે પહોંચી ગયા છીએ કબરાઉની અંદર ને આપણે બધા પાછળ આવી રહ્યા છે ને ટ્રાફિક પણ જોઈ શકો છો તમે જો. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે આપણે કબરાઉની અંદર. અત્યારે એક્ઝેક્ટ મંદિરે પહોંચી ગયા છે, જોઈ શકો છો જો. તો ચાલો મંદિરે જઈ પેલા દર્શન બર્શન કરી લઈએ, પછી તમને અહીંની બજાર જે છે તે તમને બતાવીએ.
એટલે મણીધર મચ્છરારી મોગલ ભલાથી ચોલથી ફૂલ બરોબર મોગલ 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 મોગલ. ચા પીઓ, ઠંડા પાણી પીઓ.
ફાઇનલી મિત્રો, આપણે અત્યારે તો જો પહોંચી ગયા છે આપણે જે કહેવાય કબરાઉ ધામની અંદર. અને અહીં જો તમને બજારની વાત કરીએ તો આપણે બજાર જોઈ શકો છો કે જે આ મેઇન બજાર લાગેલી છે. જો આપણે જોઈ શકો કે શ્રીફળ ને એવું બધી આઈટમ મળી શકે છે. અહીંયા જે અંદર જે ચડતું હોય તે બધી આઈટમ મળી રહી છે. અને આ બાજુ આપણે આવેલું છે મંદિર. તો ચાલો આપણે અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ અને અત્યારે પ્રસાદી લેવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આપણે બધા લોકો તો પ્રસાદી લેવા જતા રહ્યા છે, તો કીધું ચાલો આપણે પણ પ્રસાદી લેતા આવીએ અને અંદર જઈએ. પણ મંદિરમાં શૂટિંગ અલાઉડ નથી, એટલે આપણે તમને બહારથી જ બધું માહોલ છે તે બતાવીશું આપણે મંદિરનો. જે આપણે તમે બહારથી જ જોઈ શકો છો કે આ કંઈક આ રીતનો માહોલ છે અહીંનો કબરાઉ મંદિરનો. આપણે જો અંદર તો અલાઉડ નથી, એટલે તમને બહારથી જ જો આપણે બધું બતાવી રહ્યા છીએ. અને આ બાજુ છે પ્રસાદીનો બધો વિભાગ. તો ચાલો આપણે પણ જઈએ અને પ્રસાદી લઈ લઈએ અને પછી આપણે જવાનું છે અહીંથી સીધું અંજાર તરફ. અહીંથી સીધું જવાનું છે આપણે હવે સીધું અંજાર જેસલ તોરલની જે સમાધિ આવેલી છે ત્યાં આપણે જવાનું છે. તો તે પણ તમને બતાવીશું. ચાલો અત્યારે સીધે આપણે પ્રસાદી લેતા આવીએ અને પછી આપણે મળીએ. ને આ અમારે જો ફેમિલી લોકો છે બધા. અને લાઈન પણ તમે જોઈ શકો છો પ્રસાદીની કેટલી લાઈન લાગેલી છે.
ઘણી બધી જો લાઈન લાગેલી છે, આ બધી લેડીઝની લાઈન લાગેલી, જેન્ટ્સની લાઈન છે એ અલગ લાગેલી છે. અને આ બાજુ બધું જો પાર્કિંગ રાખેલું છે, જે અહીંયા ટ્રાફિક પણ ના થાય તે બધું ખાલી ખ્યાલ રાખીને. તો ચાલો હવે આપણે જે જેન્ટ્સની લાઈન લાગેલી ત્યાં જઈએ, પ્રસાદી લઈ લઈએ અને પછી આપણે નીકળવાનું છે જેસલ તોરલની સમાધિએ.
એટલે મિત્રો, જો આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવા. જો અહીંયા ગરમા ગરમ શીરો છે ને તીખા ભાત બંને આપેલા પ્રસાદીમાં મળેલા છે ને અહીંયા જો આપણે જે બનેવી લાલ બંને છે તે પણ આવી ગયા. ચાલો અહીંથી જમીને સીધા નીકળીએ હવે. ફાઇનલી મિત્રો, જો હવે આપણે કબરાઉથી જઈએ છીએ સીધા જેસલ તોરલની જે સમાધિ આવેલી છે અંજાર, ત્યાં હવે જઈ રહ્યા છે. જો બધા લોકો એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે, જે થોડાક લોકો જે બાકી છે એ પણ આવી જાય, પછી આપણે બોલેરાને કરી દઈએ અહીંથી સીધા રવાના આપણે અંજાર જવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે અંજારની અંદર ને આપણે જો ગાડી પાર્ક કરી દીધી, બધા લોકોને આપણે જે મંદિર તરફ રવાના કરી દીધા ને આપણે જો ફ્રેન્ડ લોકો બધા પાછળ રહી ગયા હતા અને કીધું આપણે બધું અહીંયા કામ સકેલી લઈ અને ગાડી એકદમ વ્યવસ્થિત કરીને પછી આપણે મંદિર તરફ જઈએ. તો અત્યારે જો કામ થઈ ગયું એકદમ કમ્પ્લીટ અમારે ને હવે અમે પણ જઈએ છીએ મંદિર તરફ. હવે ફોનમાં ચાર્જિંગ પણ છે ને એટલે આપણે જો પાવર બેંક ભેગું લઈ લીધું, એટલે થોડું પહેલાં ચાર્જિંગ કરી લેવું, પછી તમને બધું વિગતવાર બજાર વિશે બતાવશું. હાલો સીધા આપણે મંદિર તરફ જ જઈએ. હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે અંજાર તો પહોંચી ગયા હતા. તો ચાલો અહીંની તમને બજાર બતાવીએ અને જે મંદિર આવેલું છે એ મંદિરના દર્શન કરાવીએ અને અંદર બજાર પણ તમને અહીંની બતાવીએ.
તો આજથી તમને જો આપણે અંજારની બજાર બતાવી મિત્રો, કે જો અહીંની પેલા તો તમને બજાર જે પ્રખ્યાત બજાર છે તેની તમને જે વાત કરીએ તો અહીંયા અંજારની અંદર તો ફેમસ આપણે જે બજાર છે તે તલવારો તેમજ જે આપણે ગુપ્તી અને જે હથિયારોની જે કહેવાય બંદૂકો એવી બધી ફેમસ નામથી આ બજાર ઓળખાઈ રહી છે. અને લગભગ અહીંયા જેટલી પણ દુકાન હોય છે અહીંયા તમને બધી દુકાનોની અંદર તલવારો ને એવું બધું તો તમને જોવા મળી જ રહી છે, કેમ કે લગભગ આ ફેમસ જ આઈટમ છે, એટલે કે બંદૂકો તલવારો એવું બધું આપણને હરેક દુકાનની અંદર જોવા મળી રહી છે. તો જોઈ શકો છો આ બાજુ લેડીઝ આઈટમ પણ ઘણી બધી જે કે બેગ રાખેલા, ચંપલ ને મોજડી ને એવું બધું પણ ઘણું અહીંનું ફેમસ છે અંજારની અંદર. અને ચાલો હવે આપણે જે છે તે બધું તમે આમાં જોઈ શકો છો વિડીયોની અંદર, તમને આગળ આગળ બતાવતા રહેશું. તો ચાલો હવે આપણે અહીંથી આપણે નાખી દઈએ છીએ.
એ મિત્રો, જો આવેલો છે મંદિરનો પ્રથમ ગેટ આવેલો છે અહીંયા અને આગળ બીજો ગેટ આવેલો છે. મિત્રો, જો આ આવી ગયો છે બીજો ગેટ ને અહીંયા આપણે જેસલ તોરલની બંને સમાધિઓ આ ગેટેથી આપણે દર્શન કરવા જઈ શકીએ.
ફાઇનલી મિત્રો, ચાલો હવે અહીંથી આપણે જઈએ છીએ સીધા, હવે આપણે ઘર તરફ જ રવાના થઈ છે. આપણે અંજારમાં રખડી લીધું, મંદિરે જઈએ અને હવે આપણે જઈએ છીએ સીધા ઘર તરફ. હાલો, તો આપણે ગાડીમાં બેસી ગયા છીએ. હલો ડ્રાઈવર સાહેબ, આવી જાઓ એટલે આપણે સીધા હવે ઘર તરફ રવાના થઈએ. ફૂલ ફેમિલી સાથે છે, જોઈ તો નહીં. હાલો, કરો ગાડીની સ્ટાર્ટ અને સીધી કરો ઘર તરફ હવે રવાના.
મિત્રો, આપણે આવી ગયા હતા અત્યારે જો ઠાઠામાં પાછળ આવી ગયા હતા અને અહીંયા જો તમને વાત કરી તો જો બધા સૂઈ ગયા છે, જો સાવ થાકી ગયા હતા બધા, એટલે બધા જો એકદમ હાવ હુઈ ગયા છે ઊંધા કાંઈ બધા જો. ને આપણે તો ઠાઠા બેઠા હતા એટલે હવા આવતી તો આપણે એકલા તો જાગતા હતા, કીધું આપણે થોડુંક શૂટ કરીને તમને બતાવી. બાકી બધા જો થઈ ગયા એકદમ આરામમાં. તમે પાછળ જો હાઈવે નો લુક જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં એવો હાઈવે, જોરદાર હાઈવે થઈ ગયો છે. જો આપણે અહીંયા એકદમ જાગતા છે. પાછા મિત્રો, જો આપણે આવી ગયા હતા આગળ, કેમ કે ડ્રાઈવરને નીંદર ના આવે ને આપણને પણ નીંદર નથી આવતી, એટલે બંને કીધું ગીત બીત વગાડીને હાઈવે ઉપર મોજ કરી જાય. તો હું પાછો વી આવ્યો હતા આગળ. તો ચાલો આગળના.
તો આપણે ગાડીમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો હતો, એટલે જો આપણે અત્યારે ગાડીને બીજા ભાઈ જે ટેમ્પો લઈને આવ્યા હતા એની સાથે આપણે ગાડીને બાંધીને આગળ હવે થોડુંક લઈ જવાની રહેશે. ને ટ્રાફિક તમે જોઈ શકો પાછળ કે જો કેટલી ટ્રાફિક છે એ થઈ ગઈ છે. આપણા ગાડી થોડીક પ્રોબ્લેમ આવી ગઈ હતી તેથી. તો ફાઇનલી મિત્રો, જો આપણી ગાડી બાંધાઈ ગઈ છે, એકદમ કમ્પ્લીટ થઈ ગઈ. અને હવે જો ટ્રાફિક તમે પાછળ જોઈ શકો છો, જો કેવડી ટ્રાફિક થઈ ગઈ હતી આપણા ગાડીના લીધે. તો ચાલો, ગાડી હવે થઈ ગઈ ચાલુ એકદમ કમ્પ્લીટ. તો હવે સીધા આપણે નીકળી જઈએ છીએ ઘર તરફ આવી રવાના.
ફાઇનલી મિત્રો, જો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણો અવાજ પણ થોડોક બેસી ગયો છે અને ઓજાગરો પણ આપણો ઘણો બધો થઈ ગયો. આપણે તો અહીંથી નીકળ્યા તો ત્યાંથી સૂતા જ નહોતા, એટલે ઓજાગરો પણ થોડોક નેડો અને થાકી પણ ઘણા બધા ગયા છે. આ વિડીયોને આપણે હવે ઘરે પહોંચી ગયા છે, અહીં કરી દઈશું એન્ડ. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, મળીશું સારા એવા નેક્સ્ટ વિડીયોની અંદર.